तो चलिए शुरू करते हैं।
ગાઈસ, પાપડ બની જાય ને, પાપડ બની જાય ગાઈસ. જો, ચા પણ બની રહ્યો. વાગી ગયા 3 મિત્રો, અને ચા અને પાપડનો નાસ્તો કરશું. અરે જો પાપડ, અરે પાપડી પણ તળીને રેડી કર્યા જો, તો સરસ કહેવાય ગાઈસ. આભારી. અને આ જો મિત્રો, એટલા ડાયા થઈ ગયા ના તો ચે બેઠા જો. કઈ કેવું મિત્રો? હા, કઈ નહીં ગયા. અને તમે આ ડાયા થઈ ગયા, મસ્તી નહીં કરતા. ચા પીવો, ચા પીને પછી મસ્તી કાઢવાની.
अबे जल्दी बोल, कल सुबह पनवेल
તો ગાઈસ, વિહાનભાઈ હાલ તો મૂડમાં નહીં, ચા પીસી ને એટલે મૂડ આવશે. તો ગાઈસ, પાપડ વાપડ બની રહે આપણે. અરે ના, ચા નાસ્તો બની રહ્યો, તો ફટોફટ ચા ગાડી કળી જાય એટલે આપણે ચા લઈ અને પપ્પા પાસે જઈએ, પપ્પાને હાલવા. અને વિહાન, તાર કોઈ કહેવું હવે? કોઈ નહીં કેવું? ઓકે. તો ગાઈસ, કાલ રાતવાળી મોટર, મતલબ કે હારીજવાળી મોટર એકદમ રેડી થઈ જઈ. ચમ જે જે કોમ કામ તે થઈ ગયું કમ્પ્લીટલી. ના, અરે એક બીજી મોટર એ રે પણ રેડી હે, ખાતર પડ્યું હો. તો કહીશ એ અરે વાયર કહીશ બહાર જો, એને ખાલી અંદર ઓકે કરી દીધો ગાઈસ. તો ચા ને પાપડ બધું રેડી થઈ ગયું હો. આપણે આપીએ પપ્પાને ચા.
इतना सुकून।
હો, હું તારું મારું, હું તારું અને બીજું પાપડ એ તારા, એવું બધું તારું. હું ખાઉં પાપડ? ખો તમે બે જા, આટલા આવી જા. ખો ખો. ચામાં કેટલું કાઢ્યો? તો કઈ આપણે ચા લેતા આઈ. ચણામાં કાઢ્યો. આપણો ચા, મારો ચા. પપ્પા ચા લે આવ ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આ ચા પીએ. એ આ વાટકો લીધો અને આપણે ચા પીએ અહીંયા બેસીને. તો એને ભાઈ ચા પીવો, હું એ ચા પીવો હો.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
ચા ને પાપડ ખાઓ. તો ગાઈસ, આપણે ચા ને પાપડ ખાઈએ. ગાઈસ, ચા ને પાપડ ખાઈએ. ચા ને પાપડ.
એટલે વાન તો મોટું શું કર્યું અને ચમ મોટું આવું કર્યું? મોશો આવી, મોશો, હા, મોશો આવી છે તારી. તો ગાઈસ, ચા બા પીએ આપણે શાંતિથી અને પછી ઉપર ગીચલનું કામ ચાલુ એ તમને બતાવું. તો ગાઈસ, વિહાનભાઈ મોટર હોત કરી રહ્યા, પણ વચ્ચે અડે ને તો મોટર ન તને ખબર નહીં પડતી હજુ આમાં.
क्या करें हैं, सबकी आती नहीं, हमें आती नहीं छोड़ी।
તેમ કહો આમાં મારો ઓનનેસ પાવાનો. લે તું વિડીયો ઉતાર.
એ ના ગિરીશ વાળા પેલું ના ખબર.
લે, આવી જ પકડો આટલો ફોન. હા, એ આવી જો. તો ગાઈસ, વિહાન વિડીયો ઉતારો અને એ આટલો એક બીજો હાથ આવી જ રાખવાનો અને પાછા રોડ.
જો ચીડ કોડાના કોળાના.
હા, જો અંદર દેખાવ, હું અંદર દેખાવ જો, પણ આવી આડો રાખવાનો. પકડજે ફીટ, પકડ્યો. હું અંદર દેખાવ જો, જો અંદર ફોનમાં દેખાવ હું. થોડો ફોન ઊંચો રાખો. અલ્યા હો, અલા હલો.
ચોકડું લેવા.
અલા, હું વિડીયો બનાવ.
ચોકડું છૂટી ગયા.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग।
આ તો બધું મિક્સ થવા માંડ્યું. તો ગાઈસ, વિહાનભાઈ બધું ભેગું શૂટિંગ લેવા માંડ્યા હતા.
બોલો.
હવે આ રેકો લઈએ હોય એટલે આપણે હવે ચાલુ કરીએ કામકાજ.
હા, કશો વાંધો ના આવે, મને ફોન કરો. હા, લાઇટ બિલ બધા કેટલું છે ભરવાનું છે? 2146. હા.
તો ગાઈસ, જો લો. બેન આવો છો લા. હાલો પતંગ.
એક તારો ને એક મારો.
નહીં હાલો.
આ કાગળ ના ફાટી જાય.
તો મિત્રો, નવા પતંગ લાયા છે જો, બે ને એક ત્રણ પતંગ લાયા નવા. હેડો વિહાન અંદર. ચલો પતંગ લાયા.
150 रुपया देगा।
સેલ્યા લાકડો તો ચાલા. હા બેટા, હેડો આવતા રહો. કેટલા પતંગ લાયા તે? કેટલા પતંગ લાયા તમે? ખાસા પણ કેટલા બતાવો મિત્રો. ઓયકણ ઓયકણ લાઈન બતાવો. ઓયકણ આવતા રહો પેલા. તો મિત્રો, વ્યાન સિંહનો પતંગ લઈ આલે. વ્યાન, કેટલા પતંગ લઈ આલે કાકાએ? બતાવજો, બહાર કાઢો, એક એક બહાર કાઢીને બતાવો કેટલા લાયા.
તો ગાઈસ, વ્યાનસિંહના કી પતંગ લાવો તે કી પતંગ લાવી યાર. ભાઈ બેહો પહેલા તો. હા, લે હવે મિત્રોને બતાવો. તો ગાઈસ, તમે જોઈ શકો છો ત્રણ પતંગ લાયા છે આપણી. તો તમને ગમે પતંગ લાયા રહ્યું? સમજો તો આવું કરો, હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ.
યુટ્યુબ ચેનલના. ગાઈસ, વિહાનભાઈ પતંગ ચગાવી રહ્યા અને પતંગ ચગાવતા ચગાવતા પોડું પાછી નાખ્યું. પોડું ભાજી બેટા અને પતંગ નહીં ચડતું, ચડી આલું. તો ગાઈસ, આપણે વિહાનભાઈ પતંગ પછી ચગાવી આલે. પહેલાં તો આપણે હારી મોટરનું કોમ હતું. આ જો ગાઈસ, આ મોટર એનું કોમ આપણો આ મોટરનો અંદરથી પેલું એ કરવાનું, સાફ સફાઈ કરવાની. અને એક જો એક બીજી મોટર તો એક વાનું પણ કોમ ચાલુ કરવાનું હો અત્યારે બાંધવાનું. ન એક મોટર આ ઓનેસ પણ રેડી કરી ગઈશ. તો મતલબ કે એટલી તો કમ્પ્લીટલી થઈ જાય રેડી. અને એટલું કોમ કર્યું અને એક બોર્ડ ભર્યું ગઈશ. જો અરે બોર્ડ જો. તો કહીશ હવે એટલી મોટર આપણે સાફ કરી અને પેપર આ ટાઈપના જો આ પેપર દેખો, આવો પેપરમાં આપણે કાપવાનું કહીશ. તો આપણે એના પર કરી તૈયારી અને વ્યાનભાઈને આરી વાત કરી. વ્યાનભાઈ, આપણો પતંગ ચગાવો ને તમારે? ઓકે. તો કઈ સારે પતંગ ચગાવી રહ્યા. ઘણી વખત તો આનું ઉપર આમ એટલી મતલબ કે જીવ બળી જાય ને.
बात तो सही है।
અને ઘણી વખત મતલબ કે કાયા થાય ને એ દાડ તો જબર કાયા થાય અને કે મને તો રીચડી નોમ કર તેમ કરે અને લેવા જઈએ ને એટલે મિત્રો પાછા આપણને મારવા આવે. હાલ તો જો મિત્રો દયા મેં કીધું કે મને પતંગ ચગાવતા નહીં આવડતું, ચડતો નહીં પતંગ. તે કીધું ફિરકી પકડ, હું પતંગ ચગાવું. તે કહે જો મિત્રો, અરે ફિરકી હોય મૂચી હા, એરા કે ફિરકી પકડ. તો ચગાઈ ગયા પતંગ તો? હા, નહીં ચગા તારાથી?
जी बदल लिया साला।
હા, કોઈ કેવું મિત્રો તારા?
ગુંડા પતે ઇમ તો.
હા.
ઇમ તો ગુંડા પતે.
કેવું ગુંચો પડે? ગુંચો.
ગુંડા.
ગુંચો પડે એમ કે મિત્રો. તો મિત્રો, મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી. આપણે મળીએ નવા વ્લોગમાં. અમે બે પતંગ ચગાવીએ પણ આપણે કોમ કરવાનું મિત્રો, એટલે આપણે કોમ કરીએ.